પાંથાવાડામાં પીવાના પાણીને લઈ મહિલાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પીવાના પાણીને લઈ ગામની મહિલાઓ ગ્રામ્ય પંચાયત આગળ પહોંચી માટલા ફોડી સૂત્રોચ્ચાર કરી આકરો વિરોધ દર્શાવ્યો હતો. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી પાંથાવાડાના અનેક વિસ્તારોમાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે, ત્યારે તંત્રના વાંકે ગ્રામ્યજનો દૂર દૂરથી માથે ઉપાડી પીવાનું પાણી લાવવા મજબૂર બન્યા છે. જોકે એક બાજુ રાજ્ય સરકાર લોકોને જનસુખાકારી મળી રહે તે માટે કરોડો રૂપિયા ખર્ચીને જનસુખાકારી માટે અનેક યોજનાઓ કરી છે, ત્યારે પાંથાવાડામાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું જોવા મળી રહ્યું છે. જોકે ગ્રામ્યજનો દ્વારા પીવાના પાણીને લઈ તંત્રને રજૂઆત કરી છે, ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આ અંગે તંત્ર શું પગલાં લેશે.
અમે મફતપુરામાં રહીએ છીએ. પાણી 15 દિવસથી આવતું નહીં. ભરે ભરે માથા વાળે ઉતર્યા પર. હવે ભાઈ, મહેરબાની કરો, કોક ને કોક રસ્તો કાઢો, નહીતર પછી અમે પંચાયતમાં બે ત્રણ વેળા આયા, કઈ કઈ ગયા, પણ કોઈ અમારી હોબળી નહીં. અને હવે તમારે ગમે તે રસ્તો કરે, અમને પાણી મેલો.
શું નામ તમારું?
ઉર્મિલાબેન મહેશ્વરી.
મારું નામ લક્ષ્મીબેન, મફતપુરા વિસ્તારમાં રહું છું. આજ 15-20 દાડોથી કોઈ રજૂઆત કરી કરીને અમે થાકી ગયા, પણ કોઈ અમારી સુણતા નહીં. પંચાયતવાળા કોઈ અમને જવાબ નહીં. તો તમને વિનંતી છે કે મેં પોણી વગર મોરે બહુ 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 તકલીફ છે.
મારું નામ પારસમલ રામલાલ ખંડેલવાલ છે. હું મફતપુરા વિસ્તારમાં રહું છું. 15-20 દિવસથી પાણી આવતું નથી અને મશીન ચાલુ કરીએ તો પણ અમારે બિલકુલ પાણી આવતું નથી અને જેને આવે એને બે બે વખત આવે છે. અને અમારી આ મફતપુરાની એક ચોકડી છે, એ રોડ એ બનાવતા નથી અને પાણીનો જે કચરા નાળીઓ છે એ સફાઈ કરાવતા નથી. એટલે આ બધી સમસ્યાઓ છે. અમારે કોઈ તો પાણી અમને આલો ને તમારે નવું કલેક્શન કરી આપો.